ગુજરાતમાં ક્યારે આવશે વરસાદ? આપણે સૌ કોઈ મૂંઝવણમાં મુકાયા છે, કેમ કે ગરમીથી ત્રાહિમામ આપણે પોકારી ચૂક્યા છીએ. હવે વરસાદની કાગડોળે આપણે રાહ પણ જોઈ રહ્યા છે, ત્યારે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય બની રહી છે. જી હા, અરબ સાગરમાં આ સિસ્ટમ સક્રિય બનતા ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે, એ પણ વાવાઝોડા સાથે. ત્યારે આ મામલે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami ની પણ આગાહી સામે આવી છે. ત્યારે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત Paresh Goswami, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગરમીના કારણે, બફારાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે લોકો રાહ જોઈને બેઠા છે કાગડોળે કે ક્યારે વરસાદ વરસશે, ક્યારે મેઘરાજા પોતાની ધમાકેદાર એન્ટ્રી કરશે. પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસવાની શરૂઆત થઈ શકી છે. પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. અમરેલી જિલ્લામાં પણ આજે વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અત્યારે જે વરસાદની શરૂઆતની વાત છે તે અત્યાર સુધી જોવા નથી મળી. પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગામી સાત અને આઠ જૂન ખાતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. અરબ સાગરમાં જે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે અને તેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે. આગામી પંદર જૂનથી કહેવાય રહ્યું છે કે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસશે, વરસાદની એન્ટ્રી થશે. ત્યારે હાલની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ડાંગ, વાપી, વલસાડ, નવસારી, છોટાઉદેપુર જિલ્લામાં આગામી એક બે દિવસમાં વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ મામલે હવામાન નિષ્ણાંત Paresh Goswami એ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, અરબ સાગરમાં જે સર્ક્યુલેશન બની રહ્યું છે તે મામલે શું માહિતી આપી રહ્યા છે, શું તેઓ આગાહી કરી રહ્યા છે, કયા જિલ્લાઓમાં હવે વરસાદ છે?
હવે ખાસ જે વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાને, આમ તો ઘણા દિવસથી આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ વિશે માહિતી આપી રહ્યા છીએ. એ મુજબના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી રહ્યા છે, પણ મેઇન વસ્તુ છે નૈઋત્યનું ચોમાસું ક્યારે? ત્યારે હું આપને જણાવી દઉં જે મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચીને ત્યાં નિષ્ક્રિય થયું છે, પણ હવે આવનારા દિવસમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેની આમ તો આપણે થોડા દિવસ પહેલા પણ વાત કરી હતી કે પંદર સોળ તારીખ આસપાસ અરબ સાગરની અંદર એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે.
નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય પણ થશે, પણ આ અરબ સાગરની જે સિસ્ટમ બનવાની છે તેનો ગુજરાતને ખૂબ ઓછો લાભ મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે સોળ સત્તર તારીખથી જે સિસ્ટમની અસર થશે એ લગભગ આપણે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય તેને થોડોક લાભ મળશે, બીજા વિસ્તારોને એનો લાભ કદાચ બહુ નહીં મળે. પણ સોળ સત્તર તારીખથી જે સિસ્ટમ સક્રિય થશે તે અરબ સાગરમાંથી જેવી રીતે થોડા દિવસ પહેલા જે એક લો પ્રેશર અને ડિપ્રેશન બન્યું હતું એ જેવી રીતે રત્નાગીરી પાસે થઈને મહારાષ્ટ્ર ઉપર થઈને મધ્યપ્રદેશ ઉપર નીકળ્યું હતું, એ ટ્રેક ઉપર આ સિસ્ટમ જાય તેવી શક્યતાઓ છે. જે રત્નાગીરી એટલે કે મહારાષ્ટ્ર ઉપર થઈ અને ત્યાંથી મધ્યપ્રદેશ તરફ એ સિસ્ટમ નીકળી જશે, પણ એ મહારાષ્ટ્ર થઈને મધ્યપ્રદેશ તરફ એ સિસ્ટમ જશે એટલે એને કારણે સોળ થી વીસ તારીખ દરમિયાન આપણે જે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, જેમાં નવસારી હોય, વલસાડ હોય, વાપી છે, ડાંગ જિલ્લો છે, એટલા વિસ્તારોને એને વરસાદનો લાભ મળી શકે. એની સાથોસાથ દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારને પણ સોળ થી વીસ તારીખની અંદર વરસાદનો લાભ મળી શકે છે. બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ કદાચ ચાલુ રહેશે, બીજા વિસ્તારમાં હમણાં હમણાં વરસાદની શક્યતાઓ નહીં માનીને ચાલવાનું. આ એક ચોક્કસ છે કે નૈઋત્યનું ચોમાસું જે મહારાષ્ટ્ર આસપાસ રોકાયું છે, આ સિસ્ટમ સોળ તારીખ આસપાસ બનશે એટલે એને એક વખત વેગ ચોક્કસથી મળશે, પણ એ વેગ મળવા છતાં પણ ગુજરાતને એનો લાભ ન મળે તેવી પણ શક્યતાઓ છે. તો ખાસ કરીને ગુજરાતમાં, સંપૂર્ણ ગુજરાતની અંદર ચોમાસું ક્યારે, એની અંદર જોવા જઈએ તો આમ તો આપણે વાર્ષિક કાર્યક્રમોની અંદર પણ જણાવેલું છે કે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે કે બાવીસ જૂનથી લઈને અઠ્યાવીસ જૂનનું જે સેશન હશે એ સેશનમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોને વરસાદનો લાભ મળી શકે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, તમામ વિસ્તારોને એ બાવીસ થી અઠ્યાવીસ જૂનમાં લાભ મળવાની શક્યતાઓ છે. જે વિસ્તારો રહી જાય એટલે કે કચ્છના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના વિસ્તાર છે જેમ કે સાબરકાંઠા, બનાસકાંઠા હોય, વાવથરાદ હોય, પાટણ મહેસાણાના વિસ્તારો હોય, આ કદાચ જૂન મહિનામાં બાકાત રહીએ તો એને પછી જુલાઈ મહિનાની ત્રણ થી સાત તારીખમાં વારો એનો આવી શકે. આમ તો આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ અઠ્યાવીસ બાવીસ થી અઠ્યાવીસ જૂન અને જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું આ આપણે આગાહી વાર્ષિક કાર્યક્રમની અંદર આપેલી છે, એને જ આપણે કન્ટિન્યુ ફોલો કરવાની છે. કેમ કે અત્યાર સુધી જે હતા એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા હતા અને જે સોળ તારીખથી અરબ સાગરની જે સિસ્ટમ અસર કરશે ને એની અંદર પણ જે ગુજરાતને લાભ મળશે એ પણ સીમિત વિસ્તારોની અંદર હશે. મેં આપને જણાવ્યું એમ કે જે આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એટલા વિસ્તારને લાભ મળી શકે છે.
જે રીતે હવામાન નિષ્ણાંત Paresh Goswami ની આગાહી સામે આવી છે તે મુજબ આગામી સાત અને આઠ જૂનના રોજ પણ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્ય વરસાદની શરૂઆત થઈ શકે છે, જેમાં અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી જિલ્લામાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. આજે જે સાત થી આઠ તારીખ એટલે કે આવતીકાલથી પરમ દિવસ દરમિયાન આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે અને આગામી પંદર જૂન બાદ ધમાકેદાર વરસાદ વરસી શકે છે અને કેટલાક જિલ્લાઓમાં સાંબેલાધાર વરસાદ વરસી શકે છે તેવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ વેધરથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે અમારી ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.